છે જળ જીવન, એમાં જો જળ જ આવું મળે તો જીવન કેવી રીતે શક્ય છે એ સવાલ ઉઠી રહ્યો છે. વાત અહીં રાજકોટના જેતપુરની કરવી છે કે જ્યાં ભાદર નદીમાં વારંવાર ફીણવાળું પાણી આવે છે અને ખેડૂતોને ભારે મુશ્કેલી વેઠવવી પડે છે. જેતપુર એમ તો મોટા પાયે જાણીતું છે ડાઈંગ ઉદ્યોગ માટે, અને ડાઈંગ ઉદ્યોગનો આપણને બધાને ખબર છે કે ડાઈંગ ઉદ્યોગનું જે કેમિકલ યુક્ત, કલરયુક્ત પાણી છે ભાદર નદીમાં ઠાલવવામાં આવે છે. પરંતુ આ જ ભાદર નદી જે કુદરતી પાણીનો સ્ત્રોત છે એ પ્રદૂષિત થઈ રહ્યો છે અને અહીં આ ગંદવ ફીણવાળું પાણી છે તે આસપાસના લોકો અહીં વાપરે છે, ખેડૂતો પણ અહીં આ જ પાણી વાપરે છે. જો રોગચાળો ફાટી નીકળશે તો જવાબદાર કોણ હશે? જો ખેતીને અસર થશે, ખેતરો બંજર બનતા જઈ રહ્યા છે, જવાબદાર કોણ હશે એ સવાલ ઉઠી રહ્યા છે. જીપીસીબી એટલે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું નિર્માણ કરવામાં આવ્યું છે, તો શું જીપીસીબી માત્ર ને માત્ર ઉદ્યોગોને છાવરવા માટે બનાવવામાં આવી છે એ સવાલ ઉઠી રહ્યો છે. સવાલ એ પણ છે કે શું અધિકારીઓ અંડર the table વહીવટ કરી લે છે એટલા માટે આ ખેડૂતોને હાલાકી પડે છે? ઘણી વખત આ બાબતે લોકો રજૂઆતો કરી ચૂક્યા છે, વર્ષો જૂની સમસ્યા છે, તો આજ દિન સુધી શું જીપીસીબી માત્ર ને માત્ર ઊંઘતું રહ્યું છે એ પણ સવાલ ઉઠી રહ્યો છે. ખેડૂતોનું શું કહેવું છે સૌપ્રથમ એ સાંભળી લઈએ.
ભાદર બે એટલે કે ભાદર નદી જે અમારી પ્રદૂષિત થઈ રહી છે એના માટે અમે આજુબાજુના ગામના ખેડૂતો એકત્ર થયેલા હતા. ભાજીના ભાદર નદીના પટાંગણની અંદર જ અત્યારે અમે એકત્ર થયેલા છે અને અમે જીપીસીબીના અધિકારી સાથે વાતચીત કરી કે ભાઈ આગળના સેમ્પલનો શું જવાબ આવ્યો, તો એટલે લોકોએ એવો ગોલ ગોલ જવાબ આપ્યો કે હજી એક બે દિવસનો અમને સમય આપો. એટલે અમે જીપીસીબીના અધિકારીને એક જવાબમાં એવું પણ જાણ કરી છે કે આગામી દસ દિવસની અંદર અમારા પ્રશ્નનો કોઈ નિવારણ નહીં લઈ આવે તો અમે ભાદર નદીના પટાંગણની અંદર ઉપવાસ છાવણી ઉપર ઉતરશું અથવા જરૂર પડશે તો જીપીસીબીના ઓફિસની અંદર પણ ઉપવાસ છાવણીમાં ઉતરશું.
જીપીસીબી કાર્યવાહી કરી રહ્યું છે. તેર તારીખે આપણે એની તપાસ કરી હતી, પંદર તારીખે કરી હતી અને હમણાં પણ જોયું છે કે જે નગરપાલિકાનું મેલો મેનોલ ઉભરાતું હતું એ હજી ઉભરાય છે. અમે નગરપાલિકાના ચીફ ઓફિસરને ફોન ઉપર ટેલિફોનિક જાણ કરી છે, એના સેનિટરી ઇન્સ્પેક્ટર જાણ કરી કે આ તાત્કાલિક કામ બંધ, ઓલું પાણીનું જે ફ્લો છે એ બંધ કરાવો અને એસટીપીમાં બધું પાણી ડાયવર્ટ કરીને ટ્રીટ કરો.
ની અંદર કોઈ પણ વાવેતર કરવામાં આવે તો એક તો ઉગતું નથી અને જમીન બધી બંજર બની જાય છે.
વિરોધ કરી રહ્યા છે. આ ભાદર નદી સૌરાષ્ટ્રની માલિકોર પહેલો નંબર છે, તો આ પાણી ઠેઠ ઘેડ વિસ્તાર, બધા ગામડા ખેત ખેતીમાં લગતા લાયક આ પાણી ઠેઠ ઘેડ વિસ્તારમાં પણ નુકસાન કરે છે અને આ પાણી સિંચાઈની માલિકોર અને ધોરાજી પીવામાં પણ આ કેમિકલ જાય છે. અને આ પાણીનું જેમ ચોમાસે પૂર આવ્યું હોય એવી રીતે બારે મહિના અહીંયા પૂર આવે છે અને કેમિકલ ખુલ્લે ખુલ્લે આલામ ભાદરમાં છોડી દેવામાં આવે છે. તો અમારી માંગ એ છે કે આ જેતપુરના ભૂમાફિયા આ પાણી ભરી અને એની ઘરે પીએ તો એને ખબર પડે કે આમાં કેમિકલ છે કે કેમિકલ નથી. અને બીજું કે અહીંયા એક તરવેણી સંગમ આવેલ છે, જે કોઈ વ્યક્તિનું અવસાન થઈ જાય એને ભાદર નદીની માલિકોર સ્નાન કરીને અને રાખવામાં આવે છે એ પણ નથી થઈ શકતું. એવડું બધું કેમિકલ, કોઈ પશુ પક્ષી પણ મરી જાય છે આ પાણી પીવાથી.
અમારું લુણાગરા, કેરાળી, પ્રેમગઢ, પાંચ પીપળા, વેગરી, અમરકોટ, અમે બધાય ગામના ખેડૂતો અટાણે એવા પરેશાન થઈ અને અમારે ભાદર નદીને કાંઠે પાઇપલાઇન લુણાગરા, કેરાળી, પ્રેમગઢ, અમરકોટની પાઇપલાઇન છે. એક ખેડૂતના મોલ અટાણે ઘઉં પીરા પડી ગયા છે. આવા અટાણે અમે હેરાન થઈ કે આ સરકાર કોઈ અમારા અટાણે એટલા સક્રિય છે, પણ આ સરકાર એમાં જો ધ્યાન દે તો સારું, નકર અમારી આવનાર પેઢી અટાણે બરબાદ થઈ જાય એવું છે.
તો ચોક્કસથી માનસી, આપણે જોયું કે ભાદર નદી જેને આપણે માતા તરીકે પૂજતા હોઈએ છીએ, ગંગા, યમુના, સરસ્વતી, ઓગણીસો સુડતાલીસ થી દેશ આઝાદ થયો ત્યારથી આપણે હવે અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે, પંચોતેર વર્ષ ઉપરનો સમય થઈ ગયો છે, તેમ છતાં આની આ જ હાલત છે. અને દર જિલ્લા તેમજ તાલુકામાં, ન માત્ર ગુજરાતમાં માનસી પરંતુ સમગ્ર ભારતમાં ક્યાંક આ સ્થિતિ જોવા મળતી હોય છે કે જે પોલ્યુશન કંટ્રોલ બોર્ડ હોય છે તે કાં તો આંખ આડા કાન કરતું હોય છે, કાં તો અધિકારીઓ સાથે બારોબાર તેઓ વહીવટ કરી લેતા હોય છે.
હમ હમ
પછી ખેડૂતોનો જે થવું હોય થાય, જગતના તાતનું જે થવું હોય થાય.
મિલી ભગત કે સાંઠગાંઠ. હમ
જે ખેડૂતોએ આપણને કહ્યું કે જે અંતિમ વિધિ કરવાની હોય છે તે પણ લોકો નથી કરી શકતા, ત્યાં સ્નાન નથી કરી શકતા, કારણ કે સીધા તેનાથી કેન્સરના ડિઝીઝ થાય છે.
હમ
જો પશુઓ જે ભૂલો ચૂકે પણ જો પાણી પી જાય તો પશુઓ પણ મૃત્યુ પામતા હોય છે.
હમ બિલકુલ.
થોડા દિવસો પહેલા આપણે મહેસાણાના ઇન્દ્રાળ ગામનો પણ રિપોર્ટ જોયો હતો અને અવારનવાર દર અઠવાડિયે કે ત્રીજા દિવસે આપણે જોઈએ છીએ કે આ રીતના રિપોર્ટ સામે આવતા હોય છે.
હમ આવી ઘણી ઘટનાઓ સામે આવી.
માનસી જી.
સાણંદમાં પણ આવું બન્યું હતું થોડા સમય પહેલા. પછી સુરતની તાપી નદીમાં પણ કેમિકલ યુક્ત પાણી ઠાલવવામાં આવે છે. તો જીપીસીબી આખરે કરે છે શું એ સવાલ છે. આ મુદ્દે વાત કરીશું. સૌથી પહેલા ખાસ જે જેતપુરનો મુદ્દો છે, સંવાદદાતા હરેશ ભાલિયા ત્યાંથી અમારી સાથે જોડાઈ ગયા છે. હરેશ, આપણે એક્ઝેક્ટ એક અઠવાડિયા પહેલા આ જ મુદ્દે વાત કરી હતી, આ જ પ્લેટફોર્મ હતું સીધું ને સટમાં, જ્યારે તમે રિપોર્ટ બતાવ્યો હતો, ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ત્યારે જીપીસીબી એ દિવસે સેમ્પલ લઈને પણ ગયું હતું. ખેડૂતોનું કહેવું હતું કે ચાળીસ વર્ષથી આવી સમસ્યા છે અને કોઈ દરકાર લેવામાં નથી આવતી. અઠવાડિયું થઈ ગયું છે, શું જીપીસીબી તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી? એ જ દિવસે આપણે અધિકારી સાથે પણ વાત કરી હતી, અધિકારીએ પણ એવું કહ્યું હતું કે અમે કડકમાં કડક અને ત્વરિત કાર્યવાહી કરીશું. આજે ફરી એની એક પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છે.
માનસી, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ઘણા સમયથી આ પ્રશ્ન તો છે જ, પરંતુ કહી શકાય કે વારંવાર સેમ્પલ ખાલી લેવામાં આવે છે અને ખાલી સેમ્પલ લઈ અને બતાવવામાં આવે છે અને કાર્યવાહી થશે તેવી મોટી મોટી વાતો કરવામાં આવે છે. પરંતુ કહી શકાય કે છેલ્લા ઘણા દિવસથી જે ખેડૂતો છે તેમાં ક્યાંક ને ક્યાંક રોષ છે તે જોવા મળી રહ્યો છે. આજે નદીની અંદર બેસી અને રામધૂન કરવામાં આવી હતી અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા, જીપીસીબી હાય હાયના નારા છે તે લગાડવામાં આવ્યા હતા. આ જે પાણી છે તેના ઢોર ઢાકરને પિયત માટે કામ આવતું હોય છે, પરંતુ આ પાણી છે તે અચાનક એક રાતમાં જ વધી જાય તેને લઈને ખેડૂતો છે તે ક્યાંક ને ક્યાંક રોષે ભરાયા છે. હવે આ પાણી છે તે કલર કેમિકલ યુક્ત છે, જે ફીણાવાળું પાણી છે તેને જોઈને ખેડૂતોએ સવારે ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી છે કે જો દસ દિવસની અંદરમાં આ કામગીરી નહીં કરવામાં આવે તો અમે આ નદીની અંદર જ મંડપ નાખી અને ઉપવાસ માથે બેસું તેવી પણ ચીમકી આપવામાં આવી છે. પરંતુ જે જેતપુરની ભાદર નદી છે એ એક સમયે ત્યાં લોકો પૂજા કરતા અને ભદ્રાવતી નદીની પૂજા થતી, પણ ભદ્રાવતીનું નામ આખું ફરી ગયું. આવી પરિસ્થિતિ છે તે સર્જાની છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક રોષ છે તે જોવા મળ્યું છે. આ જે ભાદરનું પાણી છે તે ભાદર બે ડેમ સુધી જાય છે, ત્યાંથી ઘેડ વિસ્તારમાં પિયત માટે મળતું હોય છે, પરંતુ ભાદર બે ડેમ સુધી પહોંચે છે પણ પીવા લાયક હોતું નથી. તેને લઈને તેને રિફિલિંગ કરીને પછી મોકલવામાં આવે છે. એટલે વારંવાર રજૂઆત થઈ છે. આના આ બાબતે લલિત વસોયા પણ વિરોધ કર્યો હતો. વિરોધ તો વાત વારંવાર થાય છે, માત્ર ને માત્ર સેમ્પલ લઈ અને સંતોષ માનવામાં આવે છે. જી
જી હરેશ, એટલે લાગી રહ્યું છે કે જે રીતે અધિકારીઓ પણ આંખ આડા કાન કરી રહ્યા છે અને જે ઉદ્યોગપતિઓની સરકારની વારંવાર જે આક્ષેપ હોય છે તે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય તેમના દ્વારા પણ કરવામાં આવતું હોય છે કે આ માત્ર હવે દેશ છે તે કહેવા પૂરતો રહી ગયો છે કે ખેડૂતલક્ષી દેશ છે, ખેડૂત આધારિત દેશ છે, પરંતુ માત્ર કેટલાક ઉદ્યોગપતિઓ અને ઉદ્યોગોની જ જે રીતે ક્યાંક ચાલતી હોય તેવું લાગી રહ્યું છે.
જી ચોક્કસથી સાચી વાત છે, કેમ કે અત્યાર સુધી નગરપાલિકાનું પાણી ભાદરમાં આવતું નહોતું એમ કહી રહ્યા છે.
હમ
હવે પોલ્યુશનના જે અધિકારી, જીપીસીબીના અધિકારીને જ્યારે મળીએ ત્યારે એ એક જ વાત કરી રહ્યા છે કે આ પાણી છે તે નગરપાલિકાનું આવી રહ્યું છે. એકા બીજા ઉપર ઢોળ સિવાય કોઈ વાત આવતી નથી. કેમ કે નગરપાલિકાનું પાણી આવતું હોય તો આ રીતનું કલર જેલી જલદ કેમિકલ વાળું પાણી ના હોય. પરંતુ જીપીસીબીના અધિકારી કે તપાસ ચાલુ છે. ભાઈ તપાસ તપાસની ખાલી વાત કરી રહ્યા છે અને નગરપાલિકા માથે ઢોરી રહ્યા છે. આ પાણી ક્યાંથી આવે છે એને પણ ખબર છે અને બધાને ખબર છે. એક બાજુ ગામડાની અંદરમાં ધોલાઈ ઘાટ જે બંધ હતા તે પણ ધીરે ધીરે ફરીથી શરૂ થઈ ગયા છે.
હમ
એટલે કહી શકાય કે નદીની અંદર આ રીતના પાણી છે તે સીધું મોકલવામાં આવી રહ્યું છે.
હમ
તેને લઈને આ નદી છે તે પ્રદૂષિત થઈ રહી છે.
જી
પરંતુ એકાબીજા ઉપર ઢોર પીછાડા કરી રહ્યા છે. એનું કારણ એક જ છે કે ક્યાંક ને ક્યાંક જીપીસીબીના અધિકારીઓને ક્યાંક ને ક્યાંક ઉદ્યોગપતિ સાથે સાઠગાંઠ હોય સ્પષ્ટ દેખાય છે. જી.
જી હરેશ, બિલકુલ આભાર આપનો. એટલે સૌ કોઈને ખબર જ છે કે આ પાણી ક્યાંથી આવે છે. જો જીપીસીબી ને પણ ખબર હોય તો પછી કેમ પગલા ભરવામાં નથી આવતા? ક્યાં પાછી પાની કરી રહ્યું છે જીપીસીબી? કે પછી દર સમયની જેમ વહીવટ થઈ જતો હોય છે, પોતાના ખીચામાં જે મળવાનું હોય મીઠાઈ મળી જતી હોય છે અને એટલા માટે શું કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી? પરંતુ સાહેબ, જરાક વિચાર કરો કે તમે એક વ્યક્તિ ખાલી મીઠાઈ લો છો, જેના કારણે અહીં હજારો ખેડૂતો, હજારો એકર જમીન નુકસાન થાય છે. આ આ જે પાણી છે ભાદર નદીનું, ભાદર બે ડેમમાં જાય છે, ત્યાંથી ઘેડ વિસ્તારને પહોંચે છે અને પછી આગળ સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો સુધી પણ પહોંચે છે. અગર આવી જ રીતે આ કેમિકલ યુક્ત પાણીની આખી લાઈન ચાલતી રહેશે તો ખેડૂતોની જમીન બંજર બની જશે, કેટલાય લોકો આ પાણી પીશે, પશુ પક્ષીઓને નુકસાન થશે, કેટલાય ઘરોમાં બીમારીના ખાટલા પથરાઈ જશે. આ વિચારવા જેવું છે. થોડીક પૈસાને સાઈડમાં મૂકીને થોડીક સંવેદનશીલતા, ખાલી આટલી સંવેદનશીલતા આપણે વિચારશું ને તો ઘણા બધાની જિંદગી સુધરી જશે અને ઘણી બધી વસ્તુઓ સુધરી જશે. આપણો દેશ આજે વિકાસ કરી રહ્યો છે એ ભ્રષ્ટાચારના કારણે વિકાસ નથી કરતો, ભ્રષ્ટાચાર સાફ કરી રહ્યા છે આપણે. અને એવા સમયમાં જો ભ્રષ્ટાચારના કારણે આવી ઘટનાઓ બનતી હશે તો ઘણા બધા સવાલો ઉઠશે અને ઘણી બધી મુશ્કેલીઓ પણ ઊભી થશે. એટલે એ વિચારવા જેવું છે કે આ શેના કારણે થઈ રહ્યું છે, કોના કારણે થઈ રહ્યું છે, કેમ થઈ રહ્યું છે અને કેવી રીતે અટકાવવું. કદાચ જીપીસીબીના અધિકારીઓને બધું ખબર જ હશે, પરંતુ તેની સામે એક્શન લેવા એટલું જરૂરી બન્યું છે. જીપીસીબીના અધિકારીને જ્યારે આપણે સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે હાલ તો અધિકારી સંપર્ક કાપી રહ્યા છે, ફોન કાપી રહ્યા છે, જવાબ આપવાથી ભાગી રહ્યા છે.
ફોન કાપી રહ્યા છે.
મને યાદ છે પ્રતિપાલસિંહ, ગઈ વખત પણ આપણે આ મુદ્દો ઉઠાવ્યો હતો ત્યારે અધિકારીને પૂછ્યું હતું, જીપીસીબીના અધિકારી તો એવું બોલ્યા હતા કે આ નગરપાલિકા દ્વારા પાણી છોડવામાં આવે છે.
જી જી
હવે નગરપાલિકા કેવી રીતે પ્રદૂષણવાળું પાણી છોડી શકે નદીમાં? સવાલ એ છે, પ્રદૂષણવાળું પાણી અગર આવતું હોય, ફીણવાળું પાણી છે, ગટરનું પણ પાણી નથી, ફીણવાળું પાણી છે, તો આ ઉદ્યોગોનું જ પાણી હોવું જોઈએ. શા માટે તપાસ કરવામાં નથી આવતી?
જી, એટલે માનસી, એકબીજા ઉપર ઢોળવાની વાત જ આવતી હોય છે.
માત્ર સેમ્પલના નાટકો થાય છે.
જ્યારે તમે ધારાસભ્યને પૂછો ત્યારે ક્યાંક અધિકારીઓ ઉપર ઢોળતા હોય છે, અધિકારીઓ હોય છે તે ધારાસભ્યો ઉપર ઢોળતા હોય છે, તે હોય છે ક્યાંક સરપંચ ઉપર ઢોળતા ઢોળતા હોય છે, પરંતુ હકીકતમાં અંતે જે પીસાવાનું આવે છે માનસી, તે માત્ર સામાન્ય માણસને આવે છે, આપણા જગતના હતા તેવા ખેડૂતને આવે છે, જે ટેક્સ ભરી ભરીને મરી જાય છે, બચારો આત્મહત્યા કરી લે છે અને અંતે તેનું કોઈ સાંભળતું નથી.
હમ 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 હમ
માનસી
શું હવે આ બાબતે સરકાર તરફથી કોઈ એક્શન લેવામાં આવે છે કે કેમ, એ સવાલ છે અને એ જોવું રહ્યું. અપડેટ્સ આપના સુધી પહોંચાડીશું. આ સાથે જ વિશેષ રજૂઆત સીધું નિસટમાં અત્યારે બસ આટલું જ.
જી,
રજા આપશો, નમસ્કાર.
નમસ્કાર.